કારણે જાણીતું છે. સહકારી ધોરણે અનેક શ્રેષ્ઠ પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોવાના કારણે કોઓપરેટિવ સેક્ટર ખૂબ જ મજબૂત બન્યું છે. દેશના અન્ય રાજ્યની સરખામણીમાં ગુજરાતનો સહકારી ક્ષેત્ર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પશુપાલકો અને ખેડૂતો ખૂબ સારી રીતે આગળ વધી રહ્યા છે.
સુમુલ ડેરીના નવી પારડી પ્લાન્ટ પ્રતિ દિવસ 5 લાખ લીટરની ક્ષમતાને અદ્યતન તકનીકી સાધનો સ્થાપિત અને ઉર્જા કાર્યક્રમ કામગીરીને ધ્યાને લઈ વેસ્ટ ઝોન ડેરીમાં સુમુલ પ્રથમ ક્રમે આવ્યું છે. સુમન સાથે જોડાયેલા 2.5 લાખ પશુપાલકો દૂધ ઉત્પાદન થકી દરરોજ 12 કરોડ રૂપિયાની રોજગારી મેળવે છે. પશુપાલકોને વધુમાં વધુ ભાવ સુમુલ ડેરી દ્વારા આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો પગભર થઈ રહ્યા છે અને તેમની આર્થિક રીતે સદ્ધરતા પણ વધી રહી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીના હસ્તે લાતુર ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુમુલ ડેરીને શ્રેષ્ઠ ડેરીનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે.
સુમુલ ડેરીના નવી પારડી યુનિટને અદ્યતન ટેકનોલોજી સાથે શ્રેષ્ઠ પરિણામને કારણે ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી બેસ્ટ ડેરીનો એવોર્ડ એનાયત થયો છે. સમગ્ર સુરત તાપી જિલ્લા સાથે જોડાયેલા 2.5 લાખ પશુપાલકો માટે ગૌરવની ક્ષણ છે. ખાસ કરીને આ એવોર્ડ નાગપુર ખાતે કેન્દ્રના સડક પરિવહન મંત્રી આદરણીય શ્રી નીતિનભાઈ ગડકરીના હસ્તે સંસ્થાના ચેરમેન શ્રી આદરણીય માનસિંહભાઈ પટેલે સ્વીકાર્યો છે અને આ એવોર્ડને કારણે સમગ્ર પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી ઊભી થઈ છે. સુમુલ ડેરી લગભગ 75 વર્ષના એના શ્રેષ્ઠ શાસનમાં પશુપાલકો માટે દરરોજના 12 કરોડની આમદની આપવામાં સફળ થઈ છે અને ડેરી જે રીતે ઉત્તર પ્રગતિ થઈ રહી છે, સમગ્ર નિયામક મંડળના પ્રયત્નો અને પશુપાલકોના પ્રયત્નને કારણે ડેરી શ્રેષ્ઠતા તરફ આગળ વધી રહી છે. તમામ પશુપાલકોમાં આનંદની લાગણી છે.
ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા નવી પારડી યુનિટમાં ઉપયોગમાં લેવાતી શ્રેષ્ઠ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગની સરાહનીય કામગીરીને બિરદાવવામાં આવી છે. આખા દેશમાં શ્રેષ્ઠ યુનિટ તરીકે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. સુમુલ ડેરી દ્વારા સમયના પ્રવાહની સાથે ટેકનોલોજીમાં ધરખમ વધારો કરવામાં આવ્યો છે, જેના પરિણામ સ્વરૂપે શ્રેષ્ઠ કામગીરી થઈ રહી છે અને તેનું પરિણામ પણ સારું.